નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ માટેનું આર્થિક કારણોમાં કયું કારણ ન હતું? તો તેમાં આવશે ઓપ્શન સી, ભારતીયોને ખ્રિસ્તી ધર્મમાં પલટાવવાનો પ્રયત્ન કર્યો. બે, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામ સમયે જાગીરદાર કુંવરસિંહ ક્યાંથી નેતૃત્વ કર્યું હતું? તો તેમાં આવશે ઓપ્શન બી, બિહાર. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ સૌપ્રથમ કોણે શરૂ કર્યો હતો? તો તેમાં આવશે ઓપ્શન સી, સૈનિકોએ. ચાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામ માટેનું તાત્કાલિક કારણ કયું હતું? તો તેમાં આવશે ઓપ્શન બી, વિધાન બે સાચું. પાંચ, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં લોકો સુધી સંદેશ પહોંચાડવામાં કોણે કોણે મદદ કરી હતી? તો તેમાં આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. છ, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના સૌપ્રથમ શહીદ કોણ હતા? તો તેમાં આવશે ઓપ્શન બી, મંગલ પાંડે. સાત, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ જવાના કારણોમાં શેનો સમાવેશ થતો નથી? તો તેમાં આવશે ઓપ્શન સી, વિધાન ત્રણ સાચું. મુખ્ય સવાલ બે, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, મેજર યુસેનને મંગલ પાંડેએ ગોળી મારી હતી. બે, સિપાહીઓએ ચરબીવાળા કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો હતો. ત્રણ, ખાલસા નીતિ ડેલહાઉસીએ અમલમાં મૂકી હતી. ચાર, મહીસાગર જિલ્લાના પાંડરવાડાના આદિવાસીઓએ આ સંગ્રામમાં ભાગ લીધો હતો. મુખ્ય સવાલ ત્રણ, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, સૈનિકોની માન્યતા મુજબ એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયેલો હતો. ખરું. બે, મેરઠના સૈનિકોએ અંગ્રેજો પાસેથી દિલ્હી જીતી લીધું હતું. ખરું. ત્રણ, વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી હતી. ખરું. ચાર, અંગ્રેજો ભારતીયોને વહીવટમાં ઊંચા સ્થાનો પર નિમણૂક કરતા હતા. ખોટું. પાંચ, અંગ્રેજોની ન્યાયી જકાત નીતિના કારણે ખેડૂત વર્ગની આર્થિક સ્થિતિ સુધરી હતી. ખોટું. મુખ્ય સવાલ ચાર, જોડકા જોડો. પહેલું, રાણી લક્ષ્મીબાઈ, તો તેની સામે આવશે સી એટલે કે કાલપી અને ગ્વાલિયર. બે, બેગમ હઝરત મહલ, તો તેની સામે આવશે એ એટલે કે લખનઉ. ત્રણ, જાગીરદાર કુંવરસિંહ, તો તેની સામે આવશે બી એટલે કે બિહાર. ચાર, નાના સાહેબ પેશવા, તો તેની સામે આવશે એફ એટલે કે કાનપુર. પાંચ, બહાદુર શાહ બીજા, તો તેની સામે આવશે ઈ એટલે કે દિલ્હી.
મુખ્ય સવાલ પાંચ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પહેલું, અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા લોકો માટે પીડાદાયક હતી, તો લાભદાયક ઉપર ચેકો આવશે. બે, ડેલહાઉસીએ પેશવા, નાના સાહેબ અને રાજાઓના પેન્શન બંધ કર્યા હતા, તો વેલેસ્લી ઉપર ચેકો આવશે. ત્રણ, અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કારપૂર્ણ વ્યવહાર કરતા હતા, તો આદરપૂર્ણ ઉપર ચેકો આવશે. ચાર, અંગ્રેજોએ મંદિર અને મસ્જિદોની મિલકત પર કર નાખ્યો હતો, તો ન હતો ઉપર ચેકો આવશે. પાંચ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં વડોદરાના શાસકે અંગ્રેજોને સહકાર આપ્યો હતો, તો અસહકાર ઉપર ચેકો આવશે. મુખ્ય સવાલ છ, મને ઓળખો. પહેલું, હું ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો કહેનારો છું, તો તેમાં આવશે ડિઝરાયલી. બે, હું કાલપી અને ગ્વાલિયરનું શક્તિશાળી નેતૃત્વ કરનાર સ્ત્રી નેતા છું, તો તેમાં આવશે રાણી લક્ષ્મીબાઈ. ત્રણ, અમારે ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પાર જવાની બાહેંધરી આપવી પડતી હતી, તો તેમાં આવશે ભારતીય સૈનિકો. ચાર, મને અંગ્રેજો કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માંગતા હતા, તો તેમાં આવશે ભારત. મુખ્ય સવાલ સાત, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલું, કયા કયા રાજ્યો ખાલસા નીતિનો ભોગ બન્યા હતા? તો તેમાં આવશે જેતપુર, ઝાંસી, સંબલપુર, નાગપુર ખાલસા નીતિનો ભોગ બન્યા હતા. બે, અંગ્રેજો ભારતીય ખેડૂતોને કેવા પાકોના ઉત્પાદન માટે ફરજ પાડતા હતા? અંગ્રેજો ભારતીય ખેડૂતોને કપાસ, ગળી, રેશમ જેવા પાકોના ઉત્પાદન માટે ફરજ પાડતા હતા. ત્રણ, અંગ્રેજોની જકાત નીતિ કેવી હતી? તેનું શું પરિણામ આવ્યું? અંગ્રેજોની જકાત નીતિ અન્યાયી હતી, તેના કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. ચાર, ભારતીય સૈનિકો પર કેવા કેવા પ્રતિબંધ ફરમાવવામાં આવ્યા હતા? ભારતીય સૈનિકોની પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. પાંચ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું પરિણામ શું આવ્યું? ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ નિષ્ફળ ગયો. સંગ્રામમાં ભારતીયોની હાર થઈ. છ, ગુજરાતમાં કયા કયા સ્થળોએ સંગ્રામ ફેલાયો હતો? ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાળુ, સાબરકાંઠા, મહીસાગર જિલ્લાનો પાંડરવાડા સ્થળોએ સંગ્રામ ફેલાયો હતો. સાત, જોધા માણેક અને મૂળુ માણેકે કયા વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર કર્યો હતો? જોધા માણેક અને મૂળુ માણેકે દ્વારકા અને ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર કર્યો હતો.
મુખ્ય સવાલ આઠ, કારણ આપો. પેલું, ભારતીય સિપાહીઓએ કારતૂસ વાપરવાની ના પાડી. જાન્યુઆરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં બંગાળના સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે નવી એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસના કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર છે. મુસલમાનો ડુક્કરને અપવિત્ર માનતા હોવાથી તેનું માંસ તેમને માટે હરામ છે. આથી બંને કોમોના સૈનિકોએ ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. બે, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ખેડૂતો અને જમીનદારો જોડાયા હતા. બ્રિટિશરોએ ભારતનું ભયંકર આર્થિક શોષણ કર્યું હતું. અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. બ્રિટિશ શાસનના કડક કરનીતિ અને જમીનદારી વ્યવસ્થાને કારણે જમીનદારો પોતાના હકથી વંચિત થયા હતા. પરિણામે ખેડૂતો અને જમીનદારો બંનેએ અંગ્રેજો સામે થયેલા આ હિંસાત્મક સંઘર્ષમાં જોડાઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો. ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નિષ્ફળ થયો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કેન્દ્રીય નેતૃત્વનો અભાવ હતો, જેના કારણે સંગ્રામ જુદા જુદા વિસ્તારોમાં અલગ નેતૃત્વ હેઠળ થયો. અંગ્રેજોની લશ્કરી તાકાત, આધુનિક શસ્ત્રો અને સંચારના સાધનો વધારે સશક્ત હતા. શીખો, ગુરખાઓ અને કેટલાક રાજાઓ અંગ્રેજોની તરફેણમાં હતા અને બુદ્ધિજીવી વર્ગ રાજાઓના સહકારના અભાવે સંગ્રામ નિષ્ફળ રહ્યો. ઉપરાંત સમગ્ર ભારતમાં સંગ્રામ ફેલાયો ન હતો અને સમય પહેલાં શરૂ થવાથી આયોજન બગડી ગયું. મુખ્ય સવાલ નવ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. પહેલું, ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામ થવાના કારણો જણાવો. તો તેમાં આવશે રાજકીય કારણ, આર્થિક કારણ, વહીવટી કારણ, ધાર્મિક અને સામાજિક કારણ, લશ્કરી કારણ, તાત્કાલિક કારણ જેવા અનેક કારણો હતા. બે, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં કયા કયા લોકો જોડાયા હતા, શા માટે? ઈસવીસન અઢારસો સત્તાવનના ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં સૈનિકો, ખેડૂતો, જમીનદારો, જાગીરદારો, રાજાઓ, વેપારીઓ અને કારીગરો જોડાયા હતા. સૈનિકોને ધાર્મિક લાગણીઓ દુભાવતી નીતિઓ અને ભેદભાવનો રોષ હતો. ખેડૂતો અને જમીનદારો પર ભારે કરવેરા લાદવામાં આવતા અને તેમની જમીન જપ્ત થતી. જાગીરદારો અને રાજાઓના પેન્શન બંધ થતા અને રાજ્ય કબજે થવાના ડરથી તેઓ પણ બગાવતમાં જોડાયા. કારીગરો અને વેપારીઓએ રોજગાર ગુમાવ્યા, ગ્રામ ઉદ્યોગો નાશ પામ્યા અને જનતામાં પણ અંગ્રેજો વિરુદ્ધ અસંતોષ ફેલાયો. તેથી બધા વર્ગોએ આ સંગ્રામમાં ભાગ લીધો.
મુખ્ય સવાલ દસ, ટૂંક નોંધ લખો. પહેલું, ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું સ્વરૂપ. ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા સુધી સ્વાતંત્ર્ય સંગ્રામ ફેલાયો હતો. ગુજરાતમાં આણંદના ગરબડદાસ મુખીએ વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું, તો જોધા માણેક અને મૂળુ માણેકે દ્વારકા, ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો જબરજસ્ત પ્રતિકાર કર્યો હતો. મહીસાગર જિલ્લાના પાંડરવાડા વિસ્તારના આદિવાસીઓએ પણ અંગ્રેજો સામે લડત ચલાવી પોતાની વીરતાનો પરિચય આપ્યો. બે, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના રાજકીય કારણો. વેલેસ્લીની સહાયકારી યોજના અને ડેલહાઉસીની ખાલસા નીતિથી ઘણા દેશી રાજ્યો અંગ્રેજ શાસન હેઠળ આવી ગયા. ઝાંસી, અવધ, નાગપુર જેવા રાજ્યો ભેળવી લેવાયા. નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓના પેન્શન બંધ કરાયા. જમીનદારોની જમીન જપ્ત થઈ. આ કારણે રાજાઓ, જમીનદારો અને જનતામાં અંગ્રેજો વિરુદ્ધ અસંતોષ વધ્યો. પરિણામે ઈસવીસન અઢારસો સત્તાવનમાં પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ભભૂકી ઉઠ્યો. ત્રણ, બ્રિટિશ હિન્દ લશ્કરમાં ભારતીય સૈનિકોની સ્થિતિ. બ્રિટિશ લશ્કરમાં ભારતીય સૈનિકો પર ભેદભાવભર્યું વર્તન થતું. તેમને ઓછો પગાર અને નીચા હોદ્દા આપવામાં આવતા. ધાર્મિક માન્યતાઓની અવગણના થતી અને તેમને તિરસ્કારથી જોવામાં આવતા. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવતા. મુખ્ય સવાલ અગિયાર, સંકલ્પના સમજાવો. પહેલું, સ્વાતંત્ર્ય સંગ્રામ. સ્વાતંત્ર્ય સંગ્રામ એ વિદેશી શાસન સામે દેશના લોકોને પોતાની આઝાદી મેળવવા માટે કરેલ સંઘર્ષ છે. આવા સંઘર્ષમાં લોકો એકતાથી, દેશભક્તિથી અને ત્યાગથી જોડાય છે. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ઈસવીસન અઢારસો સત્તાવનમાં બ્રિટિશ શાસન સામે થયો હતો, જેમાં સૈનિકો, ખેડૂત, રાજાઓ અને સામાન્ય જનતાએ ભાગ લીધો હતો. બે, કેન્દ્રીય નેતાગીરી. કેન્દ્રીય નેતાગીરી એટલે કોઈપણ મોટી ચળવળ કે સંગ્રામને દિશા, નિયમ અને સંગઠન પૂરું પાડતું એકમાત્ર અને સર્વમાન્ય નેતૃત્વ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આવી કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો, એટલે દરેક વિસ્તારોમાં જુદું જુદું નેતૃત્વ હતું અને એકતા ન હતી. આના કારણે સંગ્રામના પ્રયત્નો એકસાથે ન થઈ શક્યા અને સંગ્રામ નિષ્ફળ રહ્યો. ત્રણ, મહેસૂલ. મહેસૂલ એ સરકાર દ્વારા જમીન, આવક, માલ મિલકત કે વેપાર પરથી વસૂલાત કરવામાં આવતું કર છે. બ્રિટિશ શાસન દરમિયાન ખેડૂત વર્ગ પર ભારે મહેસૂલ લગાડવામાં આવતો, જે ખેડૂતો માટે પીડાદાયક બન્યો. મહેસૂલથી મળેલા નાણાંનો ઉપયોગ શાસન વ્યવસ્થા ચલાવવા અને શાસકોના હિત માટે થતો હતો.
ચાર, પૈતૃક મિલકત. પૈતૃક મિલકત એ પિતૃઓ પાસેથી વારસામાં મળેલી મિલકત કે સંપત્તિ છે. આ મિલકતમાં જમીન, ઘરો, નાણાં કે અન્ય માલિકી હક હોઈ શકે છે, જેને સંતાનો કે વારસદાર કાનૂની હક પ્રમાણે મેળવતા હોય છે. મુખ્ય સવાલ બાર, નીચેની પ્રવૃત્તિઓ કરો. પહેલું, તમારા ગામ કે નજીકના વિસ્તારના સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારની મુલાકાત લઈ તેઓના યોગદાન વિશે નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી રીતે પ્રશ્નોનો જવાબ લખી શકો છો. બે, તમે ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોઈ વિસ્તારનું નેતૃત્વ કરો છો તો તેને સફળ બનાવવા તમે કેવા પ્રયત્નો કરશો તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકો છો.